પોરબંદર શહેરમાં અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસે કડક એક્શન પ્લાન ઘડ્યો છે અને આજે વીસ થી વધુ અસામાજિક તત્વોના ઘરે મિલકત ચકાસણી કરવામાં આવી છે. ગેરકાયદેસર મકાનો વિરુદ્ધ પોલીસે તંત્રને સાથે રાખીને એક્શન પ્લાન ઘડ્યો છે અને આગામી સમયમાં ગેરકાયદેસર મિલકતો તોડી પાડવામાં આવશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું તમારી સાથે કિશન ચૌહાણ. આજે વાત કરવી છે પોરબંદરના અસામાજિક તત્વો વિરુદ્ધ. પોરબંદરમાં સૌથી વધારે અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર થયું હતું અને આ તત્વો વિરુદ્ધ કાર્યવાહીનું આયોજન હતું, ત્યારે હવે પોરબંદર પોલીસ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ એક્શનમાં આવી છે. આજે વીસથી વધુ અસામાજિક તત્વોના ઘરે મિલકત ચકાસણી, દસ્તાવેજની ચકાસણી કરવા માટે તંત્રને સાથે રાખી પોલીસ વિવિધ વિસ્તારોમાં પહોંચી હતી. પોરબંદર kamlabag policestation વિસ્તારમાં વીસથી વધુ અસામાજિક તત્વો છે, તેને ત્યાં તેમના ઘરના ત્યાં ઘરના સ્થળે ચેકિંગ કરવામાં આવ્યું છે. છાયા અને નરસંગ ટેકરી વિસ્તાર, કડિયા પ્લોટ વિસ્તાર જેવા અલગ અલગ વિસ્તાર જે કમલાબાગ પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, આવા વિસ્તારોમાં મિલકત ચકાસણી કરવામાં આવી રહી છે. વીસથી વધુ આ ગુનેગારો છે. આ ગુનેગારોમાં ચર્ચાસ્પદ નામો છે તેના ઉપર નજર કરીએ તો નરસંગ ટેકરી વિસ્તારમાં સાજણ પુંજા ઓડેદરા, તેના વિરુદ્ધ અનેક ગુનાઓ દાખલ છે. તેમની સાથે ચેતન ગગુ પરમાર, તે સિવાયના પણ અનેક ગુનેગારો છે, તેમના પણ લિસ્ટમાં નામો છે. વીસથી વધુ આ નામો છે. kamlabag policestation વિસ્તારમાં સૌથી વધુ ગુનેગારના નામ પોરબંદર પોલીસે તૈયાર કર્યા છે. તાજેતરમાં જ આપણે જોયું છે કે રાજ્યના પોલીસ વડાએ સમગ્ર રાજ્યમાં જે અસામાજિક તત્વો હોય છે તેમના મિલકતો ગેરકાયદેસર હોય છે તો તેને તોડી પાડવાનો એક એક્શન પ્લાન ઘડ્યો હતો. આ એક્શન પ્લાન મુજબ રાજ્યભરમાં આપણે જોયું છે કે રીતે પોલીસે કાર્યવાહી કરી છે. હવે વાત છે પોરબંદરની, તો પોરબંદરમાં પણ અનેક ગુનેગારો છે. પોરબંદરની છાપ ખરાબ હોવાનું કહેવાય છે, પણ ખરેખર પોરબંદરની છાપ હવે પહેલા જેવી નથી. પોરબંદરમાં કાયદો વ્યવસ્થા કેવી છે તેવું સૌ કોઈ જાણે છે. પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા આવ્યા બાદ અનેક પાસાઓ ગુનેગારો વિરુદ્ધ થઈ છે. બે ગુચ્છી ટોકની કાર્યવાહી પણ પોરબંદર પોલીસે કરી છે અને હવે અસામાજિક તત્વો જે નામચીન છે તેના વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે અને હજુ પણ આ લિસ્ટમાં વધારો થઈ શકે છે. ગેરકાયદેસર મિલકતોનું ચકાસણી કરી, દસ્તાવેજની ચકાસણી કરી આગામી સમયમાં તોડી પાડવાનું પોરબંદર પોલીસનું આ મોટો એક્શન પ્લાન છે, જેના કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.